નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે જોઈશું ધોરણ અગિયારમાં અકાઉન્ટ વિષયમાં સેક્શન એફમાં જે વાર્ષિક હિસાબોના દાખલા પૂછાય છે અગિયાર માર્ક્સમાં, એનો આપણે દાખલા નંબર એક ગયા લેક્ચરમાં જોયો હતો અને આજે આપણે શરૂ કરવાના છે દાખલા નંબર બે. દરેક વિદ્યાર્થી તો સૌ પહેલાં આપણે માહિતી વાંચીએ, બરોબર? પુષ્પા ટ્રેડર્સના નીચે આપેલા એકત્રીસ ત્રણ પંદરના રોજના કાચા સરવૈયા પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. અહીંયા એક કાચા સરવૈયું આપેલું છે અને સામેની બાજુ એને લગતા હવાલા આપેલા છે. અગાઉના લેક્ચરમાં કીધું હતું એ જ પ્રમાણે સૌ પહેલાં શું કરવાનું, તો કે હવાલામાં જે પણ માહિતી છે કાચા સરવૈયાને જે તે વિગતને અસર કરે ટીક કરવાનું. તો પહેલો જ હવાલો વાંચીએ, શું કીધું છે કે તારીખ એકત્રીસ ત્રણ પંદરના રોજનો બે લાખ બે હજારનો સ્ટોક છે. કઈ તારીખનો? એકત્રીસ ત્રણ પંદરનો. એકત્રીસ ત્રણ પંદરનો સ્ટોક હોય આખર સ્ટોક કહેવાય. તો યાદ રાખવાનું, આખર સ્ટોક જ્યારે હવાલામાં આપ્યો છે ત્યારે એને લગતી માહિતી કાચા સર્વેમાં ના હોય. પણ અહીંયા એમાં એક એડિશનલ ઇન્ફોર્મેશન એવી આપી છે કે જેમાં બે હજારનો સ્ટોક્સ કયો છે, તો કે જાહેરાત સામગ્રીનો સ્ટોક છે. એટલે આપણે જાહેરાતનો લગતો સ્ટોક છે, જાહેરાત ખર્ચ અહીંયા આપ્યું હોય તો એમાં આપણે ટીક કરવું પડશે. જાહેરાત ખર્ચમાં ટીક કરી દઈશું. એના પછી બીજો હવાલો, જાહેરાતમાં આપેલો માલ સાત હજાર પાંચસોનો છે. જાહેરાતમાં માલ આપો, બરોબર, એ અન્ય રીતે ગયેલો માલ કહેવાય, બરોબર? એટલે ખરીદીમાં ટીક થાય, બરોબર? અને આ એક પ્રકારની તમે બીજી નવી જાહેરાત કરી તો જાહેરાત ખર્ચમાં એ વસ્તુ પ્લસ થાય, એટલે ખરીદીમાંથી માઇનસ થાય. અન્ય રીતે જેટલો પણ માલ જાય, જાહેરાતમાં આપો, ધર્માદામાં આપો, આગથી માલ બળી જાય, ચોરીથી નુકસાન જાય, તો એ બધા માલ ખરીદીમાંથી માઇનસ થાય, અન્ય રીતે ગયેલો માલ કહેવાય. એટલે ખરીદીને અસર થશે અને બીજું જાહેરાત ખર્ચને. ત્રીજો હવાલો, દસ હજારનું ઉધાર વેચાણ ભૂલથી ઉધાર ખરીદીમાં નોંધી કાઢ્યું હતું. વેચાણ અને નોંધાઈ ક્યાં ગયું? ખરીદીમાં. પણ કેવું વેચાણ છે? ઉધાર. એટલે વેચાણમાં એની નોંધ થઈ નથી, તો વેચાણમાં ટીક કરો અને ઉધાર વેચાણ કરો એટલે આપણા દેવાદાર વધે, દેવાદારમાં ટીક. હવે એની નોંધ ભૂલથી ક્યાં થઈ ગઈ? ખરીદીમાં થઈ ગઈ, તો ખરીદીમાંથી માઇનસ કરવા પડશે. તો ખરીદીમાં ટીક કરો અને ખરીદીમાંથી માઇનસ કરો એટલે લેણદારમાંથી માઇનસ કરવા પડે. વેચાણનો સંબંધ દેવાદાર જોડે છે અને ખરીદીનો સંબંધ લેણદાર સાથે. ચોથો હવાલો છે કે દેવાદારમાંથી ત્રીસ હજાર ઘાલખાદ માંડી વાળો અને દસ ટકા ઘાલખાદ અનામત રાખો. એવું યાદ રાખવાનું, દેવાદારને લગતો હવાલો હોય, ઘાલખાદને લગતો, એટલે ત્રણ જગ્યાએ ટીક કરવાનું. એક દેવાદારમાં ટીક કરેલું જ છે, બીજું ઘાલખાદ કાચા સરવૈયાની અને ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. આ ત્રણમાંથી જેટલી વિગતો અવેલેબલ હોય એટલામાં ટીક કરવાનું.
પાંચમું, મૂડી પર દસ ટકા વ્યાજ ગણો, તો મૂડીને લગતી માહિતી જોવા મળી તો મૂડીમાં ટીક. ઉપાડ પર છ ટકા વ્યાજ ગણો તો ઉપાડને લગતી માહિતી જોવા મળી તો ઉપાડમાં ટીક. અને છેલ્લો હવાલો શેને લગતો છે કે કાયમી મિલકત પર દસ ટકા લેખે શું ગણવાનો છે? ઘસારો. તો કાયમી મિલકતોની માહિતી જોવા મળે તો આપણે કાયમી મિલકતોમાં ટીક કરીશું. ટીક કરેલી જેટલી વિગતો છે એ આપણે જે તે ખાતામાં અંદરની બાજુ એની રકમ લખીશું, કેમ કે એમાં હવાલો અસર કરે છે એટલા માટે. દાખલો ગણવાની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ કાચા સરવૈયામાં જે પ્રમાણે નામ આવતા જાય એ પ્રમાણે આપણે અહીંયા મેં ફોર્મેટ બનાવ્યા છે કે પુષ્પા ટ્રેડર્સનું એકત્રીસ ત્રણ પંદરના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, ત્યારબાદ નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. એક પછી એક એન્ટ્રી શરૂ કરીએ તો જુઓ, પહેલા જ પહેલું નામ શું આવે છે? તો કે ઉપાડ અને મૂડી, બે રકમ, બે નામ આપે છે અને સામે બે રકમ છે. હવે એમાંથી ઉપાડની કઈ અને મૂડીની કઈ? તો કે મૂડીની બાકી હંમેશા જમા હોય, એટલે આ રકમ ત્રણ લાખ ત્રીસ હજાર છે મૂડીની છે. તો આપણે મૂડી ક્યાં લખાશે? તો કે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અહીંયા લખીશું મૂડી ત્રણ લાખ ત્રીસ હજાર. તો છવ્વીસ ચારસો એ કઈ રકમ હોય? તો કે એ ઉપાડની હોય. ઉપાડ શું કરવાનું? તો કે મૂડીના નીચે ત્રણ ચાર લાઈન છોડીને મૂડીમાંથી ઉપાડ શું કરવાનો? માઇનસ કરવાનો, છવ્વીસ હજાર ચારસો. એના પછી ખરીદી અને વેચાણ, સામે ફરીથી બે રકમો. તો ખરીદીની કઈ અને વેચાણની કઈ? તો ખરીદીની બાકી હંમેશા ઉધાર હોય, એટલે આ ખરીદીની રકમ છે અને આ વેચાણની. વેચાણની બાકી શું હોય? જમા. લખાય ગયા તો કે વેપાર ખાતામાં લખાય. ઉધાર બાજુ અહીંયા લખીશું ખરીદી ત્રણ લાખ ચોવીસ હજાર નવસો અને વેચાણ આપણે જમા લખીશું આઠ લાખ એંસી હજાર. હવાલો છે એટલે બંનેની રકમ અંદર રાખીશું અત્યારે. એના પછી માલ પરત. માલ પરત બે હોય, કાં તો ખરીદ પરત હોય કાં તો વેચાણ પરત. અહીંયા બે રકમ આપી છે, તો આપણને ખબર છે કે ઉધાર હોય વેચાણ પરત હોય અને જમા હોય ખરીદ પરત. ખરીદી ઉધાર હોય તો ખરીદ પરત શું હોય? જમા. વેચાણ જમા હોય તો વેચાણ પરત શું હોય? ઉધાર. એટલે આ ઉધારવાળી રકમ છે વેચાણ પરત છે, તો વેચાણ પરત છે, વેચાણમાંથી શું થશે? માઇનસ. તો અહીંયા લખી દઈશું માઇનસ વેચાણ પરત અઠ્યાસી હજાર. અને એ જ રીતે જમાવાળું પરત છે એ કયું પરત હશે? ખરીદ પરત. તો એ ખરીદીમાંથી માઇનસ થાય બાવીસ હજાર. ઓકે, એના પછી પ્રોવિડન્ટ ફંડ અને પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. તો સામે ફરીથી બે રકમ છે. હવે યાદ રાખવાનું, પ્રોવિડન્ટ ફંડ એ ધંધાનું દેવું છે, ભવિષ્યમાં તમારે કર્મચારીને પૈસા પાછા આપવા પડશે અને દેવાની બાકી હંમેશા જમા હોય. એટલે પ્રોવિડન્ટ ફંડના પૈસા કયા છે? એક લાખ દસ હજાર. અને દેવું ક્યાં લખાશે? મૂડી દેવા બાજુ. તો મૂડી દેવા બાજુ લખવાનું પ્રોવિડન્ટ ફંડ, બરોબર, એક લાખ દસ હજાર. અને પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ ધંધાનો ખર્ચ છે. કંપની, પેઢી પોતાના તરફથી એ રકમ કર્મચારીના ખાતામાં ઉમેરે તો ધંધા માટે ખર્ચ કહેવાય, એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખાય. તો નફા નુકસાન ખાતામાં અહીંયા લખીશું પ્રોવિડન્ટ ફંડમાં કંપનીએ કેટલો, પેઢીએ કેટલો ફાળો આપ્યો, તો કે અગિયાર હજાર. એના પછીની વિગત, પ્રોવિડન્ટ ફંડના રોકાણો. રોકાણો શબ્દ જ્યારે દેખાય, અચ્છા, રોકાણો અને તેનું વ્યાજ બે નામ આપ્યા છે. એક છે પ્રોવિડન્ટ ફંડના રોકાણો અને એનું વ્યાજ, બરોબર. રોકાણો ગમે ત્યારે શબ્દ દેખાય મિલકત કહેવાય, તો એની એક એન્ટ્રી, અને મિલકતની બાકી શું હોય? ઉધાર. તો એ મિલકત લેણા બાજુ આપણે લખીશું કે પ્રોવિડન્ટ ફંડના રોકાણો, પ્રોવિડન્ટ ફંડના જે પૈસા હતા એનું રોકાણ કર્યું છે કેટલાનું? તો કે રોકાણો એટલે મિલકત ને મિલકતની બાકી ઉધાર હોય એટલે એક લાખ દસ હજારનું. અને સામે એ રોકાણો ઉપર શું મળ્યું? વ્યાજ મળ્યું. કેટલું? આઠ હજાર આઠસો. તો યાદ રાખજો, પ્રોવિડન્ટ ફંડના રોકાણોનું વ્યાજ પ્રોવિડન્ટ ફંડમાં પ્લસ થાય. આપણે પાકા સરવૈયામાં જે પ્રોવિડન્ટ ફંડ લખ્યો એમાં એનું વ્યાજ શું કરવાનું? પ્લસ આઠ હજાર આઠસો, એટલે બાર કેટલા જશે? એક લાખ અઢાર હજાર આઠસો. એના પછી દેવાદાર અને લેણદાર. દેવાદાર એટલે કોણ? કે જેમની પાસેથી આપણે પૈસા લેવાના બાકી હોય, આપણું લેણું કહેવાય. એટલે કે લેણું એટલે કે મિલકત છે એક પ્રકારની, બરોબર. તે દેવાદારની બાકી ઉધાર હોય તો મિલકત લેણા બાજુ દેવાદારની રકમ અંદર લખીશું બે લાખ વીસ હજાર, હવાલો છે એટલે. અને લેણદારની બાકી, લેણદાર એટલે કોણ? આપણે જેમને પૈસા આપવાના બાકી છે, આપણું દેવું કહેવાય. તો એની એન્ટ્રી મૂડી દેવા બાજુ કે લેણદારો એક લાખ પાસઠ હજાર, હવાલો છે એટલે રકમ અંદર. વટાવ સામે બે રકમ એટલે બે વટાવ છે, તો એક આપેલ વટાવ હોય, એક મળેલ વટાવ. આપ્યો, તમે વટાવ આપો, વટાવ એટલે ડિસ્કાઉન્ટ, વટાવ આપો એ આપણું ધંધાનું નુકસાન કહેવાય. અને નુકસાનની બાકી હંમેશા શું હોય? ઉધાર. તો આ પચાસ હજાર છસો છે આપેલો વટાવ છે, તો અહીંયા લખીશું આપેલ વટાવ નફા નુકસાનમાં ઉધાર બાજુ પચાસ હજાર છસો. અને જમા છે એ આપણને વટાવ મળ્યો છે, ફાયદો કહેવાય, તો એ નફા નુકસાનમાં જમા કે મળેલ વટાવ પંદર હજાર ચારસો. એના પછી ગાલખાદ અને ગાલખાદ અનામત, પણ આ ક્યાં આપેલી છે? કાચા સરવૈયામાં. તો ગાલખાદ અને ગાલખાદ અનામતનું આપણે નફા નુકસાન ખાતામાં ફોર્મેટ બનાવી દેવાનું કે ગાલખાદ કાચા સરવૈયાની વત્તા ગાલખાદ હવાલાની વત્તા ગાલખાદ અનામત હવાલાની માઇનસ ગાલખાદ અનામત કાચા સરવૈયાની. તો કાચા સરવૈયાની કાચા સરવૈયાની વિગતો આપણને અહીંયા આપી છે. ગાલખાદ ધંધાનું નુકસાન છે એટલે નુકસાનની બાકી હંમેશા ઉધાર હોય, એટલે ગાલખાદના પૈસા આ ઉધાર બાકીમાં જે આપ્યા એ તેત્રીસ હજાર છે. તો ગાલખાદ અનામતના પૈસા કેટલા હોય? ઓગણપચાસ હજાર પાંચસો. આ ગાલખાદ કાચા સરવૈયાની, આ ગાલખાદ અનામત કાચા સરવૈયાની. એના પછી હુંડી, સામે ફરીથી બે રકમ આપી, તો એક લેણી હુંડી હોય, એક દેવી હુંડી હોય, બરોબર? લેણી હુંડી લેણું છે એટલે લેણાની બાકી હંમેશા ઉધાર હોય, તો આ લેણી હુંડી કહેવાય. ક્યાં લખાય? તો કે મિલકત લેણા બાજુ લેણી હુંડી સોળ હજાર પાંચસો. તો દેવી હુંડી ક્યાં લખાશે? મૂડી દેવા બાજુ, દેવું છે એટલે દેવાની બાકી હંમેશા જમા. પછી આપ્યું છે માલ સ્ટોક, પણ કઈ તારીખનો? એક ચાર ચૌદનો. એક ચાર ચૌદનો સ્ટોક હોય, શરૂઆતનો સ્ટોક કહેવાય. ક્યાં લખાય? તો કે વેપાર ખાતામાં ઉધાર બાજુ લખાય. તો અહીંયા લખીશું શરૂનો સ્ટોક કેટલાનો આપ્યો છે? અઠ્યાસી હજાર. એના પછી ડેમરેજ. ડેમરેજ વેપારને લગતો ખર્ચો છે, માલને લગતો ખર્ચો છે, એટલે વેપાર ખાતામાં લખાશે. ડેમરેજ કેટલું આપ્યું છે? ત્રણ હજાર ત્રણસો. કસ્ટમ ડ્યુટી એ પણ માલને લગતો ખર્ચો છે. માલને લગતા જેટલા પણ ખર્ચા છે એ વેપાર ખાતામાં લખાય. અન્ય ખર્ચા નફા નુકસાનમાં જાય. વેપાર ખર્ચા, હવે અહીંયા ધ્યાન આપવાનું, વેપાર ખર્ચા જોઈને વેપાર ખાતામાં નહીં લખી દેવાનું. વેપાર ખર્ચા ક્યાં લખાય? તો કે નફા નુકસાન ખાતામાં લખાય, ઉધાર બાજુ ખર્ચ છે એટલે અહીંયા લખવાનું વેપારના ખર્ચા. કેટલો ખર્ચો? તો કે એક લાખ રૂપિયા. એના પછી રોકડ સિલ્લક અને બેંક સિલ્લક બંને મિલકત કહેવાય, તો મિલકત લેણા બાજુ લખીશું અહીંયા રોકડ સિલ્લક, બેંક સિલ્લક. રોકડ સિલ્લક કેટલી? દસ હજાર અને બેંક સિલ્લક પાંત્રીસ ચારસો, સોરી પાંત્રીસ હજાર સો. એના પછી કાયમી મિલકતો આપી છે કેટલાની? ચાર લાખ એંસી હજાર. અને મિલકત છે એટલે મિલકત લેણા બાજુ કાયમી મિલકતો ચાર લાખ એંસી હજાર, હવાલો છે એટલે રકમ અંદર. એના પછી જાહેરાત ખર્ચ, ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ કેટલો ખર્ચો થયો? તો કે દસ હજાર, હવાલો છે એટલે અંદર. અન્ય આવકો, આવક છે એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ ઓગણીસ હજાર છસો. અહીંયા મિત્રો દરેક કાચા સરવૈયાની એન્ટ્રી પૂરી થઈ. હવે આપણે હવાલા જોઈશું. પહેલો હવાલો જોઈએ કે એકત્રીસ ત્રણ પંદરનો સ્ટોક કેટલાનો છે? તો કે બે લાખ બે હજારનો છે, બરોબર? હવે આ સ્ટોક આખા હવાલાની ગણતરીમાં એ લખેલી તમને સમજાવું. એકત્રીસ ત્રણ પંદરનો સ્ટોક એટલે કયો સ્ટોક કહેવાય? આખર સ્ટોક. કેટલાનો છે? બે લાખ બે હજારનો. હવે એમાંથી શું કીધું કે બે હજારનો સ્ટોક કયો છે? જાહેરાત સામગ્રીનો સ્ટોક છે, તો એ આમાંથી માઇનસ થઈ જાય, કેમ કે એ સ્ટોક ધંધાનો સ્ટોક નહીં, શેનો સ્ટોક છે? જાહેરાતનો. તો એમાંથી માઇનસ કરી દેવાનો, એટલે આપણો સ્ટોક કેટલાનો થયો? બે લાખનો. તો કે બે હજારનો સ્ટોક જે માઇનસ થયો એની એન્ટ્રી ક્યાં કરવાની? તો કે એક આપણે આ જાહેરાત ખર્ચ લખ્યું ને એમાંથી માઇનસ કરીશું, અને બીજો આ સ્ટોક જ છે એક પ્રકારનો, એટલે મિલકત જ કહેવાય, પણ એને અલગ બતાવવો પડે, એટલે બીજી એન્ટ્રી એની થશે મિલકત લેણા બાજુ. હમણાં એન્ટ્રી આપણે જોઈએ. હવે આગળની વિગત વાંચીએ. ચલો પહેલા આની એન્ટ્રી આપી દઈએ કે ભાઈ બે લાખ બે હજારના સ્ટોકમાંથી બે હજારનો સ્ટોક કયો છે? જાહેરાત સામગ્રીનો. તો એની બે એન્ટ્રી મેં ક્યાં લખી છે? એક જાહેરાત ખર્ચમાંથી માઇનસ, કે માઇનસ જાહેરાતનો સ્ટોક, પણ કયો? તો કે આખરનો. કેટલો? તો કે બે હજાર, એટલે અંદર કેટલા રહેશે? આઠ હજાર. અને આ એક પ્રકારનો સ્ટોક જ છે, મિલકત છે, એટલે બીજી એન્ટ્રી એની મિલકત લેણા બાજુ જાહેરાત સ્ટોક બે હજાર. હવે વધ્યો કેટલાનો સ્ટોક? બે લાખનો. હવે આની ગણતરી સમજવાની. એમાં શું કીધું છે કે માલના સ્ટોક પૈકી ચાલીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા વધુ છે. આટલે સુધી વાંચવાનું કે બે લાખનો સ્ટોક છે ને એમાંથી આ ચાલીસ ટકા માલ, ચાલીસ ટકા એટલે બે લાખના ચાલીસ ટકા કરો એટલે કેટલાનો સ્ટોક થયો? એસી હજારનો. આની કિંમત કેટલી છે? તો કે વીસ ટકા વધુ છે. હવે યાદ રાખવાનું, જ્યારે પણ આખર સ્ટોકમાં માલની કિંમત વધારે કરવાની કીધી હોય તો ક્યારે વધારવાની નહીં. તો આમાં વીસ ટકા પ્લસ નહીં કરવાના, આ એંસીના એંસી એમના એમ જ રાખવાના. આગળ ત્રીસ ટકા માલની કિંમત વીસ ટકા ઓછી છે. હવે આના ફરીથી ત્રીસ ટકા કરવાના, તો બે લાખના ત્રીસ ટકા એટલે કેટલા? સાઠ હજાર. એની કિંમત વીસ ટકા ઓછી છે. ઓછી કરવાની કીધી હોય તો કરી દેવાની, વધારવાની નહીં. આમાં વધારવાની કીધી તો વધારવાની નહીં, પણ જો આ સાઠ હજારમાં વીસ ટકા શું કરવાના કીધા છે? ઓછા, તો ઓછા કરી દેવાના. કે સાઠ હજારના વીસ ટકા એટલે બાર હજાર, બાર હજાર ઓછા કરો એટલે સ્ટોકની કિંમત કેટલી થાય? અડતાલીસ હજાર. અને બાકીનો માલ, બાકીનો માલ એટલે કેટલો? તો ટોટલ માલ કેટલા ટકા હોય? સો ટકા હોય. એમાંથી ચાલીસ ને ત્રીસ, સિત્તેર ટકા તો માલ આવી ગયો, તો બાકી કેટલો વધ્યો હજી? ત્રીસ ટકા, બરોબર? સો ટકા માલ હોય એમાંથી આ ચાલીસ ને ત્રીસ, આ બેની વાત થઈ ગઈ, ચાલીસ ને ત્રીસ સિત્તેર, હજી કેટલો વધ્યો? ત્રીસ ટકા. તો બે લાખના ત્રીસ ટકા એટલે સાઠ હજાર. હવે એમાં શું કીધું છે કે એમાં પાંચ હજારનો રિપેર ખર્ચ છે. એનો મતલબ કે આ માલને જો વેચવો હોય તો હજી પાંચ હજારનો આમાં ખર્ચો કરવો પડે, તો એ પાંચ હજાર ખર્ચો આમાંથી માઇનસ કરવાનો, તો એ સ્ટોકની કિંમત કેટલી થાય?
પંચાવન હજાર. હવે આ ત્રણેય સ્ટોકની કિંમત જે આવી એ પ્લસ કરી દેવાની, એંસી હજાર, અડતાલીસ હજાર ને પંચાવન હજાર. એટલે આખર સ્ટોક તમારો કેટલાનો કહેવાય? એક લાખ ત્યાસી હજારનો. અને આખર સ્ટોકની બે એન્ટ્રી ક્યાં આવે? તો કે એક વેપાર ખાતામાં જમા બાજુ એક લાખ ત્યાસી હજાર અને સ્ટોક મિલકત છે એટલે બીજી એન્ટ્રી એની મિલકત લેણા બાજુ એક લાખ ત્યાસી હજાર. પહેલો હવાલો પૂરો. બીજો, જાહેરાતમાં આપેલો માલ કેટલો? સાત હજાર પાંચસોનો. જાહેરાતમાં માલ આપો એ અન્ય રીતે ગયેલો માલ કહેવાય. એક શું થાય? ખરીદીમાંથી માઇનસ. તો કે જાહેરાતમાં આપેલ માલ સાત હજાર પાંચસો અને જાહેરાતમાં માલ આપ્યો એટલે તમે નવી બીજી જાહેરાત કરી, એટલે આપણો એક પ્રકારનો જાહેરાત ખર્ચ થયો. તો જાહેરાત ખર્ચ જે આપણે લખ્યો છે એમાં આ શું થશે? આ જાહેરાત ખર્ચ લખ્યો એમાં બીજો આટલો પ્લસ કરવાનો કે પ્લસ જાહેરાતમાં શું આપ્યો? માલ આપ્યો. કેટલાનો? સાત હજાર પાંચસો. એટલે બાર કેટલા જશે? પંદર હજાર પાંચસો. એના પછી ત્રીજો હવાલો, દસ હજારનું ઉધાર વેચાણ ભૂલથી ઉધાર ખરીદીમાં નોંધી કાઢ્યું છે. એટલે પહેલા તો ભૂલ સુધારી કે ભૂલથી ક્યાં નોંધાઈ ગયું? ખરીદીમાં. તો ઉધાર ખરીદીમાં નોંધાઈ ગયું હતું, વેચાણ નોંધાઈ ગયું ખરીદીમાં, તો ખરીદીમાંથી પહેલા માઇનસ કરી દો. તો અહીંયા લખવાનું ભૂલથી નોંધેલ વેચાણ, બરોબર? કાં તો ભૂલથી નોંધેલ, કેટલાનું ભૂલથી નોંધાઈ ગયું? દસ હજારનું, તો એ માઇનસ. અને ખરીદીનો સંબંધ કોની સાથે છે? લેણદાર જોડે. તો ખરીદીમાંથી માઇનસ થાય તો લેણદારમાંથી પણ શું કરવું પડે? માઇનસ. પાકા સરવૈયામાં કે ભૂલથી નોંધેલ વેચાણ દસ હજાર, એટલે બાર કેટલા જાય? એક લાખ પંચાવન હજાર. હવે આ ભૂલ સુધરી, પણ ખરેખર સાચી એન્ટ્રી એની બાકી હતું શું? વેચાણ. તો ભૂલ સુધરી એ સુધારી દીધી. હવે વેચાણમાં નોંધવાનું હતું તો વેચાણમાં નોંધ બાકી, તો વેચાણમાં પ્લસ કે નોંધવાનું બાકી વેચાણ દસ હજાર, અને વેચાણમાં પ્લસ થાય તો દેવાદારમાં પણ શું થાય? પ્લસ, કેમ કે આ ઉધાર વેચાણ છે. કે નોંધવાનું બાકી વેચાણ દસ હજાર, એટલે હવે આપણા દેવાદાર કેટલાના કહેવાય? બે લાખ ત્રીસ હજાર. એના પછી ચોથો હવાલો, દેવાદારમાંથી ત્રીસ હજાર ગાલખાત તરીકે માંડી વાળો, બરોબર? તો દેવાદારમાંથી ત્રીસ હજારની શું કઈ? ગાલખાત, એમની પાસેથી પૈસા આવશે નહીં, તો આ કઈ કહેવાય? ગાલખાત હવાલાની. તો બે લાખ ત્રીસ હજારમાંથી ત્રીસ હજાર જાય એટલે હવે આપણા દેવાદાર કેટલાના કહેવાય? બે લાખના. અને ગાલખાત હવાલાની બીજી એન્ટ્રી ક્યાં? તો કે આપણા સ્ટેપમાં ગાલખાત હવાલાની ત્રીસ હજાર. એના પછી આગળ પણ માહિતી આપી છે અને દસ ટકા શું રાખો? ગાલખાદ અનામત. તો કે હવે દેવાદાર કેટલા વધ્યા? બે લાખ. એમાં દસ ટકા એટલે બે લાખના દસ ટકા એટલે વીસ હજાર ગાલખાદ અનામત રાખવાની છે. તો બાર કેટલા જાય? એક લાખ એંસી હજાર. ગાલખાદ અનામત હવાલાની અહીંયા લખી દઈશું આપણે વીસ હજાર. આનું પ્લસ માઇનસ કરીને બહાર લઈ જઈએ તો ટોટલ આવશે તેત્રીસ પાંચસો, તેત્રીસ હજાર પાંચસો. એના પછીની વિગત, હવાલા નંબર પાંચ, મૂડી પર દસ ટકા વ્યાજ આપવાનું છે. તો આ રે મૂડી, મૂડીમાં વ્યાજ શું થાય એનું પ્લસ કે મૂડી પર વ્યાજ ત્રણ લાખ ત્રીસ હજારના દસ ટકા એટલે કેટલું થઈ જશે? તેત્રીસ હજાર, બરોબર. અને મૂડી પર વ્યાજ કોણ આપે? તો કે પેઢી માલિકને આપે, એટલે પેઢી માટે આ ખર્ચો કહેવાય. તો નફા નુકસાનમાં ઉધાર ખર્ચ તરીકે કે મૂડી પર વ્યાજ આપ્યું તેત્રીસ હજાર. એ જ હવાલો હજી કન્ટિન્યુ કરીએ તો કે ઉપાડ પર કેટલું વ્યાજ વસૂલ કરવાનું છે? છ ટકા. તો કે માલિકે જે ઉપાડ કર્યો છે છવ્વીસ ચારસો, એમાં બીજું છ ટકા વ્યાજ માલિક પાસેથી વસૂલ કરવું પડશે. તો છવ્વીસ ચારસોના છ ટકા કરો તો આવશે પંદરસો ને ચોર્યાસી. તો અહીંયા આપણે લખીશું પંદરસો ચોર્યાસી. આ વ્યાજ કોણ કોને આપે? તો કે માલિકે ઉપાડ કર્યો હતો ને તો માલિક પેઢીને આપે, પેઢી માટે આવક કહેવાય. તો નફા નુકસાનમાં જમા બાજુ આવક તરીકે કે ભાઈ ઉપાડ પર વ્યાજ પંદરસો ને ચોર્યાસી. એના પછી આગળનો હવાલો, કાયમી મિલકત પર દસ ટકા ઘસારો ગણો. હવે જો કાયમી મિલકત આપણે અહીં અંદર ચાર લાખ એંસી હજાર લખી છે, પણ કાચું સરવૈયું જોઈશું, બરોબર. અને અહીં એવું કીધું છે કે સીધી લીટીની પદ્ધતિથી ઘસારો ગણાય છે. જ્યારે પણ સીધી લીટીની પદ્ધતિથી ઘસારો ગણાય તો અહીંયા જો કાયમી મિલકતની બે કિંમત આપી છે, એક ચાર લાખ એંસી હજાર ને એક છ લાખ. તો સીધી લીટીની પદ્ધતિ હોય ત્યારે ઘસારો હંમેશા પડતર કિંમત ઉપર લાગે. એટલે તમારે આ દસ ટકા છે ચાર એંસી ઉપર નહીં, કેટલા ઉપર લગાવવાના? છ લાખ ઉપર. તો કે છ લાખના દસ ટકા એટલે ઘસારો કેટલો થશે? સાઠ હજાર રૂપિયા. તો ઘસારો આમાંથી શું કરી દેવાનો? માઇનસ સાઠ હજાર એટલે બહાર જશે ચાર લાખ વીસ હજાર. ઘસારાના કારણે ઘસારો નુકસાન છે ધંધાનું. બીજી એન્ટ્રી ક્યાં? નફા નુકસાનમાં ઉધાર બાજુ કે કાયમી મિલકત પર ઘસારો સાઠ હજાર. દરેક હવાલા પૂરા થઈ ગયા. હવે ખાતા બંધ કરીશું. તો સૌપ્રથમ વેપાર ખાતું બંધ કરીએ. તો વેપાર ખાતામાં ટોટલ પ્લસ માઇનસ કરીને બહાર લઈ જઈએ તો અહીંયા આવશે બે લાખ પંચ્યાસી હજાર ચારસો. ચેક કરી લેવાનું, કોઈ રકમ બહાર લઈ જવાની બાકી નથી ને, હોય તો ટોટલ કરીને બહાર લઈ જવાની. અહીંયા આવશે આઠ લાખ બે હજાર. ત્યારબાદ ખાતું બંધ કરીએ તો જમા બાજુનું ટોટલ આવે છે નવ લાખ પંચ્યાસી હજાર વધારે આવે છે જમાનું ટોટલ, ઉધાર બાજુનું ઓછું આવે છે. એનો મતલબ ઉધાર બાજુ પૈસા ખૂટશે. કેટલા? તો કે અહીંયા ખૂટશે અઠ્ઠાવન હજાર સોરી પાંચ લાખ સિત્યાસી હજાર ત્રણસો. બરોબર? આને આપણે કહીશું શું? તો કે ઉધાર બાજુ પૈસા ખૂટે એને કહેવાય કાચો નફો. કાચો નફો ક્યાં લઈ જવાનો હોય? તો કે નફા નુકસાન ખાતે લઈ ગયા. અહીંયા ઉધાર બાજુ ખૂટે એટલે નફા નુકસાનમાં આ રકમ ક્યાં ક્રોસ એન્ટ્રી જમા પાંચ સિત્યાસી ત્રણસો. તો અહીંયા લખીશું પાંચ લાખ સિત્યાસી હજાર ત્રણસો. અહીંયા લખીશું કાચો નફો ક્યાંથી લાયા? તો કે વેપાર ખાતેથી લાવે. હવે આ ખાતું બંધ કરતા પહેલા જોઈ લેવાનું દરેક રકમ બહાર આવી ગઈ છે. આવી જાય પછી ટોટલ કરવાનું. તો આમાં પણ જમા બાજુનું ટોટલ વધારે આવે છે છ લાખ ત્રેવીસ હજાર આઠસો ચોર્યાસી, છ લાખ ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી. એમાંથી ઉધારની રકમ માઇનસ કરો બધી તો આવે છે ત્રણ વીસ બસો ચોર્યાસી. અહીંયા કેટલા રકમ ખૂટે છે? ત્રણ વીસ બસો ને ચોર્યાસી. ઉધાર બાજુ ખૂટશે એને કહીશું ચોખ્ખો નફો. ચોખ્ખો નફો ક્યાં જાય? તો કે મૂડી દેવા બાજુ. મૂડીમાં શું થાય? પ્લસ. નફો હોય તો પ્લસ થાય, ખોટ હોય તો માઇનસ. પ્લસ ચોખ્ખો નફો કેટલો? ત્રણ વીસ બસો ને ચોર્યાસી. હવે આનું પ્લસ માઇનસ કરીને ટોટલ બહાર લઈ જઈએ તો બહાર જશે છ લાખ પંચાવન હજાર ત્રણસો. ત્યારબાદ ચેક કરી લેવાનું, કોઈ રકમ અંદરથી બહાર લઈ જવાની બાકી ના હોવી જોઈએ. ત્યારબાદ તમે આનું ટોટલ કરશો એટલે ટોટલ બંને બાજુ આવશે નવ છપ્પન છસો, નવ લાખ છપ્પન હજાર છસો. તો આ રીતે મિત્રો તમારે એક્ઝામમાં દાખલો ગણવાનો રહેશે. આશા છે કે દરેકને બધી જ વિગતોમાં પૂરેપૂરી સમજૂતી મળી હશે. આવનારા લેક્ચરમાં આપણે આગળના દાખલા આ જ રીતે કન્ટિન્યુ કરીશું. Thank you.